સુરતમાં બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મહારાજ ફિલ્મનો વિરોધ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ અઠવા લાઇન્સ ખાતે એકઠા થયા હતા અને સાધુ સંતોની હાજરીમાં કલેક્ટર કચેરી સુધી એક રેલી યોજવામાં આવી હતી. હાથમાં પોસ્ટરો સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને કલેક્ટર કચેરીમાં પણ મહારાજ ફિલ્મના પ્રોડ્યુસર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ ફિલ્મને હિન્દુ વિરોધી ગણાવીને ફિલ્મ પર પ્રતિબંધ મૂકવાની માંગણી સુરતના વૈષ્ણવ સંપ્રદાયના લોકો, બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવી હતી. મહારાજ ફિલ્મના વિરોધને પગલે કલેક્ટર કચેરીમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
શેના વિરોધ કરવામાં?
નેટફ્લિક્સ ઉપર રિલીઝ થયેલી મહારાજા ફિલ્મ, જે મહારાજા નોવેલ ઉપર આ ફિલ્મ બનાવવામાં આવી છે. મહારાજા નોવેલની અંદર ભગવાન શ્રી કૃષ્ણ અને સનાતન વૈદિક પરંપરાની સંત પરંપરાને બદનામ કરવા માટેના બીભત્સ દ્રશ્યો બતાવવામાં આવ્યા છે. આદિ અનાદિકાળથી ચાલતી આવેલી આ વૈદિક પરંપરાને બદનામ કરવાના સ્યુડો સેક્યુલારિસ્ટો અને આ દેશની અંદર વિદ્યમાન વામપંથીઓ દ્વારા ઇસ્લામિક જેહાદીઓના ઇશારે હિન્દુ સમાજ તથા હિન્દુ ધર્મને બદનામ કરવાના પ્રયાસો ચાલતા આવ્યા છે અને એના ભાગરૂપે જ સમગ્ર વિશ્વ મંચ ઉપર હિન્દુ સમાજને નીચો દેખાડવા માટેનો પ્રયત્ન આવા ફિલ્મો દ્વારા થતો હોય છે. આજે સુરત શહેરની અંદર વનિતા વિશ્રામથી માન્ય કલેક્ટરના માધ્યમથી આ દેશના મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયાશ્રીને આવેદનપત્ર આપીને અમે માંગ કરીએ છીએ કે આ પ્રકારની ફિલ્મો ઉપર પ્રતિબંધ લાગે અને આવા જે ઇસ્લામિક જેહાદીઓના ઈશારે કામ કરતા વામપંથીઓને કડકમાં કડક સજા થાય એ હેતુથી સંપૂર્ણ હિન્દુ સમાજ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદના નેતૃત્વમાં આજે અહીંથી રેલી નીકળવાની છે.